એક વખતની વાત છે, કિશન નામનો નાનો છોકરો પોતાના નાના ગામમાં રહેતો હતો. તે ખૂબ જ દયાળુ અને પરોપકારી હતો. એક દિવસ કિશન બગીચામાં રમવા ગયો ત્યારે તેને ત્યાં એક નાનકડી ચકલી પડેલી જોવા મળી. ચકલી ઉડી શકતી નહોતી અને ઘાયલ લાગતી હતી. કિશનને તેને જોઈને ઘણું દુઃખ થયું. કિશને તરત ચકલીને ઉચકીને તેના ઘરમાં લઈ ગયો. પોતાની મમ્મીને ત્યાં બોલાવ્યા અને કહ્યું, "મમ્મી, આ ચકલીને જોઈ? તે ઉડી શકતી નથી. મારે એની મદદ કરવી છે." મમ્મીએ હસીને કહ્યું, "તું સારું કામ કરવાનો વિચાર કરી રહ્યો છે, બેટા. આવી મદદ કરવી જોઈએ." કિશન અને તેની મમ્મીએ ચકલીને દવા લગાવી અને તેની સારી રીતે દેખરેખ કરી. રોજ કિશન ચકલીને પાણી અને અનાજ આપતો અને તેની સાથે રમતો. થોડા દિવસ પછી ચકલી હળવેથી ઉડી શકવા લાગી. એક દિવસ ચકલી પૂર્ણ સ્વસ્થ થઈ ગઈ અને ઉડી ગઈ. કિશન ખુશ થઈને આકાશમાં ઉડતી ચકલીને જોઈ રહ્યો હતો. તે દિવસે કિશનને સમજાયું કે પ્રાણી પંખીઓની મદદ કરવી એટલું જ મહત્વનું છે જેટલું આપણું સ્વપ્ન પૂર્ણ કરવું. આ કથાથી બાળકોને પ્રેરણા મળે છે કે દયાળુપણું અને સહાનુભૂતિને જીવનમાં કોઈ પણ રૂપમાં અનુસરવી જોઈએ.